અને એટલા માટે એને ઈ મોઢે બેહાડવા પડે. અને આ જે ઉત્તરાખંડ ઉત્તર દિશાના મુખ હોય ને, એ સુખ સંપત્તિ ને શાંતિ મનોકામના પૂર્ણ કરે વસ્તુ હનુમાનજી.
અચ્છા. હા. અચ્છા, ઓહ, બરાબર.
આ વસ્તુ બતાવે. અને ઉત્તરખંડીમાં ઉત્તરાખંડી હનુમાનજી તો બહુ જોરદાર, એક સૂર્યમુખી હનુમાન ઉગમણા મોઢે રખેલા હોય ને, ભાઈ બહુ ઓછા હોય, જવલે હોય એમની લગભગ આપણે દક્ષિણ દિશા મુખે જ હોય વધારે.
હા, જોયું. હા, સૂર્ય પૂર્વાભિમુખ. હા હા, ચલો, દક્ષિણ મુખી જ હોય. હમ.
તમારો વિડીયો ઉતારે છે.
એટલે દક્ષિણમુખી હોય દાદા, તો એ શું ફાયદો કરે દક્ષિણમુખી?
હા, કોણ
દક્ષિણમુખી હનુમાનજી શું શું કામ કરે?
રક્ષા કરે,
દક્ષિણમુખી હનુમાનજી છે ને, એ કોઈ નેગેટિવ ઉર્જા હોય ને કોઈ પણ પ્રકારની, તો એ અંદર નો પ્રવેશ કરવા દે.
હા. ઓહો, અચ્છા.
હા, કોઈ પણ. હા
અને ઉત્તરાખંડી હોય એ લક્ષ્મીદાતા છે,
હા, એ
મનોકામના પૂર્ણ.
સુખ શાંતિ મનોકા.
લક્ષ્મી આપે, સુખ શાંતિ આપે, મનોકામના પૂર્ણ કરે, બધી.
ઓહો, અચ્છા.
હા,
હા, આપણને ખબર જ નથી જો.
અને અને પૂર્વાભિમુખ હનુમાનજી હોય તો?
પૂર્વાભિમુખે હોય તો એ આની જેમ જ છે, ઉત્તરાભિમુખ હોય ને એ સૂર્યમુખી હનુમાન.
અચ્છા અચ્છા
હા, એ સૂર્યનારાયણને બાલ સમય ભક્ષ કર્યો હતો ને, જો છે ને,
અચ્છા.
હા હા,
આ નાનપણમાં હનુમાનજી ફળ સાંભળીને જોઈને સૂર્યનારાયણને ખાવા ગયા હતા અને મોઢામાં નાખી દીધા હતા.
અને હા હા, હાજી હાજી.
એટલે એ સૂર્યનારાયણ, એટલે એ
અને પશ્ચિમાભિમુખ હનુમાનજી હોય તો એનો શું મહિમા?
પશ્ચિમાભિમુખ લગભગ હોય જ હોય.
ન હોય? અચ્છા.
હા,
આ મેં જોયા જ નથી.
નહીં?
આથમણા જોયા જ નથી.
પશ્ચિમાભિમુખે હોય છે, કારણ કે પશ્ચિમાભિમુખે કોઈ બેહાડે જ નહીં અને બે નહીં.
અચ્છા.
આ વસ્તુ છે, આ એક તાંત્રિક વસ્તુમાં ઓલામાં ઓલામાં બધી એ વસ્તુ કામ કરે.
ઉત્તરાખંડી હોય એ કે?
ઉત્તર દિશાના મુખ હોય ને એ બધું આ સારું કામ કરે, પુણ્ય કરે.
હા હા
અને ઓલા જે છે ને એ કોઈ પણ તાંત્રિક પ્રયોગ અમુક અમુક જે છે ને જંજેરા ના હનુમાનજીના ઓલા ચલે, એ બધી એ આ ઉત્તર દક્ષિણ દિશાના મુખવાળા છે ને એ ફળદાયક આપે.
હા, એ ફળદાયક.
તાંત્રિક
હા, એ ફળ એ આપે.
હા, એટલે
કેવું કોઈ જંજેરા છે, આ છે, તે ન કરતા હોય, કોઈ માણસને ઉપદ્રવ હોય, કોઈ જાતનો, કોઈ જાતની નેગેટિવ ઉર્જા હોય, ઘરમાં હોય, બહાર હોય, ગમે ત્યાં, તો એ દક્ષિણ દિશાના મુખવાળા હનુમાનજી કામ કરે.
હા હા હા. હમ હમ.
અને આ ઉત્તર દિશાના છે મનોકામના પૂરી કરે અને પૈસો પ્રત્યુત્તર
વાહ વાહ વાહ. ઓહો.
ધન સંપત્તિ મનોકામના પૂર્ણ કરે.
લક્ષ્મી આપે, લક્ષ્મી સંપત્તિ મનોકામના પૂરી કરે, એ બધું.
એટલે બાપુ, દક્ષિણાભિમુખ છે ને અભિચાર નિવારણ માટે છે દક્ષિણામુખી.
અચ્છા, હા, એમ જ થયું ને, દાદાએ કીધું એમ જ થયું ને.
અભિચાર નિવારણ થયું ને, એમ જ થયું અભિચાર નિવારણ. હા.
એટલે એ અતિ ઉત્તમ મંદિર.
ઓહો.
અને ચિરંજીવી છે પાછા, કે બધાય દેવતાઓના ઓલા છે પણ હનુમાનજી મહારાજ તો ચિરંજીવી.
હા, ચિરંજીવી છે.
હજી હાલની તકે ગમે ને ગમે ઠેકાણે ગમે એ સ્વરૂપે ગમે એની પાસે પ્રગટ થાય.
હા, પ્રગટ થાય.
દાદામાં એટલી તાકાત છે બહુ એમ.
જી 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 જી.
અને આપણા ગિરનારમાં તો એના બધાના બેહણા છે, વાસ છે. ત્યાં તો કેટલા કેટલા આપણે ઘણા અનુભવ કરેલા છે, જોયેલા હોય.
ગિરનારમાં. હા હા, હમ.
પણ એ પછી પાછું શું છે, એ પછી પોતે વ્યક્ત વક્ત આમ વ્યક્ત ન કરી શકે કે ભાઈ હું એ કાં સાંભળતો બંધ થઈ જાય, કાં બોલતો બંધ થઈ જાય.
હા,
આ તમે મને આવ્યો, તમને કે અદાન મારું વર્ણન કરવું તો તમે બોલો તો મારું વર્ણન કરી શકો.
આ તો કહેવાય.
એટલે આ વસ્તુ કોને એવું બને, એક અસ્વસ્થામાં આવી ગયું.
અચ્છા,
હા
અસ્વસ્થામાં હજી ગિરનાર માટે મારે.
હા, એ ઘણા નથી હશે દર્શન કરે.
હા, એ ચિરંજીવી છે.
હા,
હા,
ચિરંજીવી છે, બરાબર.
ચિરંજીવી.
અસ્વસ્થામાં પછી બલિ, વ્યાસ ભગવાન, હનુમાનજી ચિરંજીવી,
એટલે હનુમાનજી ચિરંજીવીમાં જ આવે.
હમ
અચ્છા,
સાત ચિરંજીવી છે.
હમ
સાત સપ્ત ચિરંજીવી.
હા, સપ્ત ચિરંજીવી.
અને આઠમા માર્કંડેય ઋષિ.
અચ્છા
હા, માર્કંડેય ઋષિ. એનું આયુષ્ય ખાલી હવા, હા, આપણે હવા, હા, સવા 6 મહિના, 6 વર્ષનું જ આયુષ્ય હતું માર્કંડેય ઋષિનું.
અચ્છા.
હમ
હા, અને પછી કીધું કે આનું છે, પછી એણે ભગવાન મહાદેવજી મહામૃત્યુંજયની જપ ચાલુ કર્યા અને એ બરોબર જપ ચાલુ હતા ને એને લેવા માટે આવ્યા યમના દૂત યમરાજા પોતે.
હમ હમ હમ
પછી શિવજી મને એમાં બેને વાદ વિવાદ થયો ને ઓલું થયું, એટલે એ ભગવાને પછી એને ચિરંજીવી આપ્યું કે આ મારું અટાણી મહામૃત્યુંજયનું જપ કરે છે, એમાં તમારી તાકાત નથી એને કોઈ અડી.
હમ હમ હમ
સપ્તકલ્પાંત જીવિત છે.
હા
બ્રહ્માજીનો એક કલ્પ, એવા સાત કલ્પ થશે ને ત્યાં સુધી હશે, વિદ્યમાન
હમ
હા, એ
હશે.
અચ્છા
માર્કંડેયો બલિર્વ્યાસો હનુમાંશ્ચ વિભીષણ કૃપો દ્રોણી પરશુરામ એતેષ્ટો ચિરજીવીન.
વિભીષણ, કૃપાણ, પરશુરામ છે.
આ આઠ મહાચિરંજીવી છે.
અચ્છા
એતેષ્ટો ચિરજીવીન. એમાં સૌથી સિનિયર મોસ્ટ માર્કંડેય.
અચ્છા, બલિરાજા અને પણ આમાં
માર્કંડેયો, બલિર્વ્યાસ,
બલિરાજાને ભગવાન
વધુ વધુ પ્રચલન અશ્વત્થામાનું, એ બધાને મળે.
અશ્વત્થામા.
આમાં બીજા કોઈ મળ્યા નથી હજી.
એ મળે. હા હા, ના, ભગવાન વેદવ્યાસે દર્શન આપ્યા હતા ને રંગ અવધૂતને.
અસ્વસ્થામાં તો ચારે કોઈ રખડે છે. હા
એમ? ઓહો,
ભગવાન વેદવ્યાસે વ્યાસ ક્ષેત્ર જે છે ને હિમાલયમાં, ત્યાં એમણે દર્શન આપ્યા હતા.
હા,
હા, વ્યાસજીનું
વ્યાસ ક્ષેત્ર, બદ્રીનાથ વ્યાસ ક્ષેત્રમાં
બદ્રીનાથ.
વ્યાસ આશ્રમ છે ત્યાં બોયડીની ઝાડ નીચે જે બધી પુરાણની રચનાઓ કરેલી છે ને,
વ્યાસાશ્રમ છે. હા,
હા હા હા
બદ્રિકાશ્રમ એટલે જ બદ્રિકાશ્રમ
આટલે બદ્રિકાશ્રમ.
હા, એટલે જ બદ્રિકા.
હા
હા,
બાપુ, હાલો ને એક દી સપ્ત બદ્રી કરી આવીએ.
બદ્રી
સપ્તબદ્રી તો બહુ અઘરું પડે.
એમ
એક આમ ટોચીમાં, એક આમ ટોચ ઉપર, નહીં તો બહુ.
એ તો
એમ
તો સપ્તબદ્રી કઈ હેલું છે? આ પર્વતારોહણવાળાની એમાં ટ્રેનિંગ થોડીક લેવી પડે.
હા,
થઈ શકે, વાંધો ન આવે, થઈ તો શકે, થઈ
થઈ શકે.
થઈ જાય, પણ શું છે આમાં જોમ જોઈને બધું.
તો શકે, પણ એ અઘરું છે એ બધું.